તો વાત કરીએ વડોદરાની, તો વડોદરાના ઉંડેરા વિસ્તારમાં કંકાવટી કોમ્પ્લેક્સના એંસી વેપારીઓની આત્મવિલોપનની ચીમકી. જ્યાં બે હજાર ઓગણીસમાં કંકાવટી કોમ્પ્લેક્સને ફાયર એનઓસી આપ્યા બાદ એકવીસ બાવીસમાં રિન્યુ કર્યા બાદ એનઓસી રદ કરી દઈ કોમ્પ્લેક્સ સીલ કરી દીધું હતું, જેથી એંસી વેપારીઓના રોજગાર બંધ થઈ ગયા હતા અને લોનના હપ્તા ભરવાનો વારો આવ્યો છે. ત્યારે વેપારીઓએ રજૂઆતો કરીને કંટાળી ગયા છે, જ્યાં પરિવારના ચારસો સભ્યો સાથે આત્મવિલોપનની ચીમકી ઉચ્ચારવામાં આવી છે.
અમારું કંકાવટી કોમ્પ્લેક્સ ઉંડેરામાં આવેલું છે અને છેલ્લા અઢી વર્ષથી કોમ્પ્લેક્સ બંધ થયેલું છે અને એક ફાયર એન્ડ સેફ્ટીના હિસાબે કોમ્પ્લેક્સ બંધ કરવામાં આવ્યું છે, પણ એ જરૂર નથી. અમારું already fire and completion certificate અમને ઓલરેડી મળી હતું મળેલું હતું, પણ કોઈક અધિકારીના કહેવાથી અમારું ફાયર એન્ડ સર્ટિફિકેટ રદ થયેલ છે. તો અમારી એક નંબર વિનંતી છે કે અમારું કોમ્પ્લેક્સ જે હર્યું ભર્યું પોતપોતાનો ધંધો કરતા, એ રીતે જો અમને ફરી એકવાર કોમ્પ્લેક્સ ફરી અમારી સીલ લાગેલી છે એ ખોલી આપે તો ફરી અમારા બધા જે છે એ વ્યવસ્થિત રહી અને દુકાનમાં પોતપોતાની દુકાનો બેસી અને ધંધો કરી શકે એવી અમારી માગણી છે. અહીંયા તો ચારસો ચારસો સાડી ચારસો સભ્યો છે અહીંયા આગળ, પરિવારી છે, એમનું ગુજરાન ચલાવતા હતા, પણ કંઈક કારણસર આ બંધ થયું છે કોમ્પ્લેક્સ, તો વહેલી તકે અમને ખોલી આપે તો વધારે સારું.
શું મુશ્કેલીઓ પડી રહી છે કોમ્પ્લેક્સ બંધ થવાથી?
કોમ્પ્લેક્સ બંધ થવાથી મુશ્કેલી તો એટલી પડી રહી છે કે જ્યાં અહીંયા નજીક અમને પડતું હતું, હવે બીજે જઈને અમારે ભાડેથી દુકાનો લેવી પડે છે, ભાડેથી સમજો કે દૂર જઈને અમારે પેટ્રોલની આન તે બધું બાળીને ત્યાં જવું પડે છે, એમને ભાડું આપવું પડે છે નિયતસર. જ્યારે
ઈએમઆઈ ભરો છો?
પહેલાં વુડાની હદ વિસ્તારમાં હતું. બે હજાર ઓગણીસ પછી બે હજાર ઓગણીસ પછી ગામ કોર્પોરેશનના હદ વિસ્તારમાં આવ્યું. તો બે હજાર ઓગણીસ પછી જ્યારે પણ ઉંડેરા ગામ કોર્પોરેશનના હદ વિસ્તારમાં આવ્યું તો એ ટાઈમ પર કોરોના કાળ ચાલી રહ્યો હતો. ઉંડેરા ગામમાં કંકાવટી એટ્રિયમ કરીને કોમ્પ્લેક્સ આવેલું છે. અમારા કોમ્પ્લેક્સમાં બે હજાર એકવીસ જાન્યુઆરીથી વડોદરા કોર્પોરેશન દ્વારા સીલ કરવામાં આવ્યું છે. સીલ કરવા માટે અમને પ્રારંભિક રીઝન એ જ કહેવામાં આવ્યું છે કે ભાઈ, તમારા કોમ્પ્લેક્સમાં ફાયર એનઓસી નથી. આ સાથે અમે તમને જણાવીએ છીએ કે અમારા પાસે બે હજાર ઓગણીસમાં જ્યારે વુડામાં હતું ત્યારે અમારી પાસે ફાયર એનઓસી પણ હતી. બે હજાર ઓગણીસમાં જ્યારે કોર્પોરેશનમાં આવ્યું ત્યારે વડોદરા કોર્પોરેશને ફાયર એનઓસી રિન્યુઅલ પણ કરી આપી હતી. ત્યારબાદ કોઈ કારણસર એમને ફાયર એનઓસી અમારી રદ કરી અને એના પછી ફાયર એનઓસી નથી એવું કહીને એમણે આખું કોમ્પ્લેક્સ સીલ માર્યું. કોમ્પ્લેક્સ જ્યારથી સીલ કર્યું ત્યારથી એને જે કંઈ પણ ચાલીસ પચાસ દુકાનદારો છે, નાના મોટા વેપારીઓ છે, જે જેમનું જીવન રોજગાર એની ઉપર નાનો મોટો વ્યવસાય કરીને ચલાવતા હતા, એ બધા આર્થિક રીતે સાહેબ, અમારા કોમ્પ્લેક્સમાં તો ખબર નહીં કોઈના દબાણમાં આવીને અધિકારીઓ અમારી એક થોડી પણ વાત સાંભળવા તૈયાર નથી.
કેમ કાર્યવાહી?
અમે એમને અનેક રજૂઆતો કરી છે, બધા જ અધિકારીઓને રજૂઆત કરી છે. અમે હાઈકોર્ટમાં પણ ન્યાય માટે ગયા છે, ત્યાં પણ અમારી એટલી દલીલ છે કે ભાઈ, કંઈ નાના મોટા બાંધકામમાં સુધારા હોય તો તમે એને ઇમ્પેક્ટમાં ડન કરીને રેગ્યુલરાઇઝ કરો. ફાયર એનઓસી તો અમારી પાસે હતી કોમ્પ્લેક્સમાં હાલ, એના માટે મને એટલી બધી ખબર નથી, પણ અમને તો થોડો ન્યાય મળે આપના માધ્યમથી એટલી જ રજૂઆત કે ભાઈ, વડોદરા શહેરના કોર્પોરેશનના જેટલા પણ અધિકારીઓ છે અમારી વાત સાંભળે અને એક થોડો અમારા પચાસ એક જેટલા દુકાનદારો છે અને એમના પરિવારો છે જે એની ઉપર ડિપેન્ડેબલ છે, એમને થોડો ન્યાય મળે.